મહેસાણા જિલ્લાના કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉભેલા વિવાદની મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલે તેવો નિર્દેશ હોવા છતાં કુંડાળ ગામની પ્રાથમિક શાળાના મતદાન મથક નંબર 160 295 પર ભારે વિવાદ સર્જાયો છે. વિગતો પ્રમાણે અહીં બોગસ એજન્ટ ઝડપાતા માહોલ ગરમાઈ ગયો હતો. કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા દ્વારા બોગસ એજન્ટને ઝડપવામાં આવ્યો હતો, જે પછી મતદાન મથક ઉપર ઉગ્ર ચર્ચા અને હોબાળો થયો. ઘટના બાદ પોલીસ અને ચૂંટણી અધિકારીઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ સ્થિતિ નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. અત્યારે આ મામલો ચૂંટણી પંચ માટે મોટી ચિંતા બની રહ્યો છે, કેમ કે એવી આશંકા છે કે અન્ય મથકો પર પણ આવું મળી શકે છે. આખરે પેટા ચૂંટણીના પ્રક્રિયા પર પ્રશ્નચિહ્ન ઊભું થતું જોવા મળ્યું છે અને હવે જોવાનું રહ્યું કે ચૂંટણી પંચ તરફથી આ મુદ્દે શું સત્તાવાર કાર્યવાહી કરવામાં આવે છે.
નકલી નકલી ચૂંટણી એજન્ટ બેસી ગયો અહીંયા અને એને નકલી ચૂંટણી એજન્ટનો કોઈ ક્વોલિફિકેશન કે કશું જોયા વિના અહીંયાથી પ્રિસાઇડિંગ અધિકારીએ એને આઈડેન્ટિટી કાર્ડ પણ ઇસ્યુ કરી દીધું. આઈડેન્ટિટી કાર્ડ ઇસ્યુ કરી દીધું, બેસી ગયો. હું અહીંયા અત્યારે ચેકિંગમાં આવ્યો તો એને મેં કહ્યું કે ભાઈ, તું કઈ પાર્ટીમાંથી બેઠો છે ભાઈ? તો એણે કહ્યું કે હું અપક્ષમાંથી બેઠો છું. હવે અહીંયા અપક્ષ તો કોઈ છે જ નહીં. જે લોકો છે નાની મોટી કોઈને કોઈ પાર્ટીમાંથી છે. જો કે 11 11 પેલા આપ્યા હોય એટલે અપક્ષ તરીકે પેલામાં આવે, માન્ય પાર્ટીના ના હોય એટલે. તો પાર્ટી તરફથી અપક્ષ તો એ હોય કે જેને કોઈ પાર્ટીનો એના આધાર જ ના હોય. જ્યારે આ તો કોઈ પાર્ટી તરફથી પેલા બેઠા હોય એવા જ લોકો બાકી છે હવે, એટલે અપક્ષ તો કોઈ છે જ નહીં અહીંયા.
એટલે તમારું એવું માનવું છે કે બોગસ એજન્ટ છે?
શું ફરિયાદ શું કરી તમે?
ખોટો એજન્ટ બેસી ગયો છે.
તમે જોયા એમને? એમને જોયા?
અરે, એમને જોયા, મેં જોયા અને મેં પૂછ્યું કે ભાઈ, તું કેમ બેઠો છે અહીંયા, કઈ પાર્ટી તરફથી બેઠો છે? તો એણે કહ્યું કે હું તો અપક્ષમાંથી બેઠો છું.
તો તમે પ્રિસાઇડિંગ ઓફિસરને ફરિયાદ કરી, શું કહે છે એ લોકોનું શું કહેવું?
પ્રિસાઇડિંગ અધિકારી જોડે હું ગયો અને એની જોડે કે ભાઈ, મેં આનું કાર્ડ કાઢો ભાઈ, આ ફોર્મ કાઢો, આનું કયા ફોર્મમાંથી આ બેઠો છે અને આને કેવી રીતે તમે ઇસ્યુ કરી દીધું? એટલે હવે
જે વ્યક્તિ તો નાસી ગયો ત્યાંથી.
હા, એ અહીંયાથી ખુરશી, હું પછી એની સાથે વાત કરતો હતો અને અહીંયાથી ઉઠીને ત્યાંથી પછી ભાગી ગયો. કોઈ બાજુથી પેલો દરવાજો છે ને ગેરકાયદેસર, જુઓ, આ એક દરવાજો રાખે, અહીંથી ખોટા માણસો અહીંયાથી આવે છે અને જાય છે.
તમને લાગે છે કે જે બોગસ એજન્ટ છે તેને ખોટું મતદાન કરાયું હશે?
ખોટું મતદાન કરાવવા જ બેઠો હોય ને, અને આમાં આ બધા એમાં સામેલ હશે.
ફરિયાદ દાખલ કરવાના છો તમે?
અહીંયા રાત્રે આ લોકોને ખાવા પીવાની અને બધી વ્યવસ્થા કરતા હોય છે. આ બૂથ ઉપર કુંડાળ એ અમારું કડીનું મોટામાં મોટું અને ખરાબમાં ખોટામાં ખોટું બૂથ છે. અહીંયા સૌથી વધારે ખોટું અહીંયા થાય છે. અહીંયા
રમેશભાઈ, આ મુદ્દે તમે ચૂંટણી પંચને ફરિયાદ કરવા જશો?
ચૂંટણી પંચને ફરિયાદ કરીએ છીએ, બધાને કરીએ છીએ, પણ બધા અહીંયા સરકારની સીધી તાલમેલમાં છે અને સરકારની તાલમેલમાં હોવાના કારણે અહીંયા કોઈ આ લોકો ઉપર એક્શન લેતું છે નહીં. એટલે હું આમની સામે ફરિયાદ દાખલ કરીને હું આ મેટર હાઈકોર્ટની મેટર બનાવવા જઉં છું. એટલે આપ મીડિયામાં આપ ચાલુ કરો અને મને આમાં મદદ કરો, ન્યાયના હિતમાં મીડિયા મને મદદ કરે એવી હું આપ સૌ મીડિયાવાળાઓને.
તો આ કોંગ્રેસ.
તો જે રીતે
એ કલ્પીને ઊભો થા નહીં યાર.